એટલે સતુભાઈને કદાચ એવો ફાંકો રહેતો હોય કે દીપક ચુડાસમાને માફી મંગાવશું તો એ ખોટી વાત છે. આ ચુડાસમા છીએ અમે, તમે ખાચર હશો તો અમે ચુડાસમા છીએ, અમે પાછા વળવાના નથી અને અમે અમારા સમાજના હક અને અધિકાર માટે લડીએ છીએ, અમારા પૂર્વજોના સન્માન માટે અને સ્વાભિમાન માટે લડીએ છીએ. તો માફી દીપક ચુડાસમા હમુનો ક્યારેય ન માંગે, માફી તો સતુ ભુવા તમારે જ માંગવી પડે. અને તમે ઘણા ખરા સાગરીતો પાસે ફોન કરાવો છો તો એક દી કાયદા કાનૂનના સકંજામાં ફસાવો એ 100%ની વાત છે. ત્યાં તમારી માળવાળી મેલડીમાં તમને ક્યારેય બસાવ આવે તો કહેજો, પણ તમે જે ધર્મના નામે જે ધતિંગ કરો છો એનો પર્દાફાશ દીપક ચુડાસમા કરશે, એ 100%ની વાત છે. અને ન્યાય એકવાર પાછા તમને પાવડો લઈને જો પાણી ન વળાવું ને તો એ દીપક ચુડાસમા મટી જાઓ. તમે જ્યાં ત્યાં ભુવાપણી કરો છો, તાવામાં જે ખેલ કરો છો અને એ ખેલ બંધ ન કરાવવું ને તો એ દીપક ચુડાસમા નહીં. કારણ કે વાત અમારે ખાલી એક સ્વાભિમાનની હતી, અમારા પૂર્વજોના અપમાનની હતી, અમારા સમાજના એક જે તમે અપમાન કર્યું હતું એની હતી. પણ આજે જે તમે ધમકી દેવરાવો છો અને જ્યાં પણ તમારા લોકો એમ કહે છે કાપી નાખું, ફાડી નાખું, મારી નાખું, આના હિસાબે હવે તમારે ત્યાં તાવામાં હું ઘરે તમારે સર તેલ ન ગરમ કરવા દો, બરાબર? એટલે હવે એ સતુ ભુવા તમને એ તમારી ને તમારી વાડીમાં જો પાવડો લઈને પાણી ન વળાવું ને તો હું એક ગોરા હવા એક દેવી પૂજકનો દીકરો નહીં, બરાબર? એટલે હવામાં ન રહેવું, સતુ ભુવા હોય કે ગમે તે હોય. અને એક બીજી વાત વધારાની કહું છું કે અમે ખાલી આ ભુવાનો વિરોધ કરીએ છીએ. ભુવાનો વિરોધ એવી વાત કરી દઉં, એનોય ખુલાસો કરી દઉં કે આ ભુવાએ અમારા દેવી પૂજક સમાજના પૂર્વજોનું અપમાન કર્યું, અમારા દેવી પૂજક સમાજના સ્વાભિમાનનું અપમાન કર્યું, વાઘરા કીધા, જહલો વાઘરી કહી અને અમારા પૂર્વજનું જાહેરમાં અપમાન કર્યું છે. એના માટે અમારે વિરોધ અમે કરીએ છીએ. એટલે અમે કોઈ કાઠી સમાજને આખા ગણતા નથી, અમે કોઈ દરબાર સમાજને ગણતા નથી, અમે કોઈ ક્ષત્રિય સમાજને વશમાં લાવતા નથી અને અમે ક્યારે પણ જાતિવાદ ઊભો કરવા માટે અમે ક્યારે બોલ્યા નથી. એટલે કાઠી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે દરબાર સમાજ હોય કે અન્ય સમાજ ગમે તે હોય, તો કોઈને માથે ન લેવું. અમે આ સતુભુવા જે ડિંડક કરે છે અને ધર્મના નામે જે ધંધા ખોલ્યા છે અને અમારા દેવી પૂજક સમાજના માળવાળીમાં મેલડીમાંના નામે જે રૂપિયા ઉઘરાવે છે, હવે મુદ્દો એ બન્યો છે.
એટલે અમે દેવી પૂજક, અસલ દેવી પૂજક છીએ, એટલે યુટર્ન મારવાનો કોઈ સવાલ જ નથી. માફી સતુ ભુવાને માંગવાની છે, અમારા પૂર્વજોનું અપમાન થયું છે એ બદલ. બાકી તો ધૂણે એના વાંધો નથી, ભલે ધૂણ્યા કરે, પણ કહેવાનો મતલબ એમ કે ધૂણવું હોય તો મર્યાદામાં રહીને ધૂણો, કોઈ દેવી પૂજક સમાજનું નામ લઈને નહીં. કાલે સવારે ત્યાં કાંઈ પણ થાય, તમારા કોરડા ગામના જે માળવાળીમાં મેલડી બેઠા છે ત્યાં પણ કાંઈ પણ જો મુદ્દો બનશે કે કાંઈ પણ બનાવ બનશે તો એ સતુ ભુવાનું નામ નહીં આવે, ત્યાં દેવી પૂજક સમાજનું નામ આવશે.
તેરી બંસી પુકારે.
ત્યાં દેવી પૂજક સમાજનું નામ આવશે. એટલે દેવી પૂજક સમાજનું નામ ખરાબ ન થાય, અમારા પૂર્વજોનું નામ ખરાબ ન થાય. અમારા દેવી પૂજક સમાજ અને અમારા પૂર્વજોનું નામ ખરાબ ન થાય એના માટે અમારી લડત છે. અમે કોઈ વાદ વિવાદમાં પડવા માંગતા નથી. અને જે સતુ ભુવાએ જે એના સાગરીતો ઊભા કર્યા છે અને એક આખો સામાજિક મુદ્દો બનાવવાની એને કોશિશ કરી છે, એટલે કે કાઠી સમાજને મારાથી ભડકાવ્યા છે. એવો એક આ રામજી ખાંગરવાળો, અમિત ડાભી, ભાવેશ હળવદિયો, રાજેશ ઉઘરેજીયો, રમેશ હાથળિયો અને સતુ ભુવા અને સતુ ભુવાના સાગરીતો બધાય આ મળી અને આખો સામાજિક જે મુદ્દો બનાવ્યો અને મને સમાજથી સમાજથી લડાવી અને મને ખોટી રીતે એક ધમકીઓ અપાવે છે, મને મારી નાખવાની ધમકી આવે, કાપી નાખવાની ધમકી આવે છે, જાહેરમાં ખોટી રીતે મને સંડોવવા માંગે છે. એટલે મારે આ લોકોને બધાને કહેવાનું કે ભાઈ, આમાં જે છે એ સામાજિક મુદ્દો નથી ભાઈ, અમે કોઈ સમાજનું અપમાન કરતા નથી. કાઠી સમાજને નમ્ર વિનંતી કરું છું, કાઠી સમાજના યુવકોને, દરબાર સમાજના યુવકોને અને ક્ષત્રિય સમાજના યુવકોને અને મોમેડિયન સમાજના યુવકોને અને ભરવાડ સમાજના યુવકોને બધાને મારે નમ્ર વિનંતી સાથે કહું છું કે અમારે કોઈ જાતિવાદ અમે ફેલાવતા નથી, અમારે કોઈ જાતિથી કોઈ અમને વાંધો નથી. અમારે તો ફક્ત વાંધો છે અમારા પૂર્વજોનું જે અપમાન થયું છે, અમારા દેવી પૂજક સમાજનું જે અપમાન થયું છે અને અમને ખોટી રીતે સમાજમાં બદનામ કરે છે, એના માટે આ વિરોધ છે. અને વિરોધ છે ખાલી ફક્ત ને ફક્ત સતુ ભુવાનો. સતુ ભુવા, હવે તારે ભાઈ બંધ થવું પડશે, ધૂણતું બંધ થવું પડશે, એ 100%ની વાત છે, બરાબર?